હેલો મિત્રો, Gujarati Business Class ચેનલ પર તમારું દિલથી સ્વાગત છે. એક સવાલ, તમે ક્યારેય વિચાર્યું છે કે એક નાનકડી ફરસાણની દુકાન, જેમાં બેન દિવસમાં ચાર પેકેટ ગાંઠિયા વેચતા હતા, એ કેવી રીતે આજે ગુજરાતભરમાં દસ શાખાઓવાળી ચેઇન બની ગઈ? કે એક નાનો સ્ટાર્ટઅપ, જે ગેરેજમાંથી શરૂ થયો, આજે લાખો કરોડોનું ટર્નઓવર કેવી રીતે કરે છે? હું તમને એક સિક્રેટ ખોલું, એ બધું શક્ય બન્યું છે એક જાદુઈ શબ્દથી, Scalability. હા મિત્રો, આજે આપણે એ જાણવાના છીએ કે Scalability શું છે અને તમારો નાનો બિઝનેસ, ભલે એ ઘરેથી ચાલતો હોય કે નાની ઓફિસમાંથી, એ કેવી રીતે આકાશને આંબી શકે છે. શું તમે રેડી છો? તો બેસો ગાડીમાં, કારણ કે આ સફર બિઝનેસની દુનિયામાં ધમાકેદાર રાઇડ બનવાની છે. અને હા, જો આ વિડિયો ગમે તો લાઇકનું બટન દબાવવાનું ભૂલશો નહીં, એ પણ એક નાનું સ્કેલેબલ સ્ટેપ છે મારા માટે. Definition of Scalability. ચાલો, સૌથી પહેલા એ સમજી લઈએ કે આ Scalability નામનું પંખી શું છે. સીધી સાદી ગુજરાતીમાં કહું તો, Scalability એટલે તમારા બિઝનેસની એવી સુપરપાવર કે જેમ જેમ તમારો ધંધો મોટો થાય, તેમ તેમ એની તાકાત અને ક્ષમતા પણ વધે અને ગ્રાહકોની દરેક માંગને પૂરી કરી શકે, એ પણ બિલકુલ ફિલ્મી હીરોની જેમ સ્માર્ટલી. એટલે કે તમારી બિઝનેસની સિસ્ટમ એવી હોવી જોઈએ કે ગ્રોથ આવે તો પણ એ ડગમગે નહીં, બધું સરળતાથી ચાલતું રહે, જેમ ગુજરાતી થાળીમાં ખાવાનું વધે તો પણ બધું ગોઠવાઈ જાય. ચાલો, એક ઉદાહરણથી સમજીએ. ધારો, એક નાની ફરસાણની દુકાન છે. બેન રોજ સવારે ઉઠીને ગરમાગરમ ગાંઠિયા બનાવે છે અને દિવસમાં દસ કિલો વેચે છે. બધું શાંતિથી ચાલે છે, ગ્રાહકો ખુશ, બેન પણ ખુશ. પણ એક દિવસ શું થાય? એક મોટો ઓર્ડર આવે, એકસો કિલો ફરસાણનો. હવે સવાલ એ છે કે શું બેનની દુકાન આને હેન્ડલ કરી શકે? જો બેન પાસે મશીન હોય, થોડા વધારે હાથ હોય અને સિસ્ટમ ગોઠવેલી હોય, તો એ એકસો કિલો પણ બનાવી દે અને ગ્રાહકોને ખુશ રાખે. આ થઈ Scalability. પણ જો એ એકલા હાથે લડી રહ્યા હોય અને ગભરાઈ જાય, તો ગ્રાહકો ભાગી જશે. તો મિત્રો, Scalability એટલે તમારા બિઝનેસને નાનામાંથી મોટા સપના જોવાની તાકાત આપવી. Why Scalability is important? હવે તમારા મનમાં સવાલ થતો હશે, યાર, આ અકનું આટલું બધું ગાણું કેમ ગાઈએ છીએ? આ બધું જરૂરી કેમ છે? તો મિત્રો, એકદમ સીધી વાત કરું, જો તમારો બિઝનેસ સ્કેલેબલ નથી, તો જે દિવસે ગ્રોથનો મોટો બોમ્બ ફૂટશે, તે દિવસે તમે પાણીમાં ડૂબી જશો, એ પણ બચાવવા માટે લાઈફ જેકેટ વગર. ચાલો, એક સીન બનાવીએ. ધારો, તમે એક નાની ઢોકળાની દુકાન ચલાવો છો. રોજ વીસ ગ્રાહકો આવે છે, બધું શાંતિથી ચાલે છે, ઢોકળા ગરમાગરમ પીરસાય છે, ગ્રાહકો ખુશ, તમે ખુશ. પણ એક દિવસ શું થાય? તમારો ઢોકળો એટલો હિટ થઈ જાય કે બસો ગ્રાહકો લાઈન લગાવી દે.
હવે જો તમારી પાસે Scalability નથી, તો શું થશે? ગ્રાહકો વધશે, પણ તમે ડિલિવરી નહીં કરી શકો, બધા ગુસ્સે થઈને ભાગી જશે. ઓર્ડરનું ઢગલું થઈ જશે, પણ રસોડામાં ફક્ત તમે અને એક ચમચી પ્રોડક્શન નહીં થઈ શકે. પણ જો Scalability હોય, તો એ જ સીન બદલાઈ જશે. તમે ટીમ રેડી રાખી હશે, મશીન લગાવેલું હશે અને બસો ગ્રાહકોને પણ ઢોકળા પીરસીને હસતા મોંએ ઘરે મોકલશો. જુઓ, Scalability એટલે તમારા બિઝનેસને એવી તાકાત આપવી કે એ નાની મચ્છરથી મોટો હાથી બની શકે, એ પણ લાંબા સમય સુધી ટકી રહે એવો. ભલે તમે ઘરેથી નાનો ધંધો ચલાવતા હો કે મોટી કંપનીના માલિક હો, Scalability એ તમારું સફળતાનું ગુપ્ત શસ્ત્ર છે. એને ગુમાવશો તો ગ્રોથની ટ્રેન છૂટી જશે. Types of Scalability. ચાલો, હવે કના બે ખાસ સુપરહીરોને મળીએ. એમના નામ છે વર્ટિકલ Scalability અને હોરિઝોન્ટલ Scalability. આ બંને બિઝનેસની દુનિયામાં ગ્રોથના રક્ષક છે, પણ એમની શક્તિઓ જરા અલગ અલગ છે. તો એક એક કરીને સમજીએ એમને. સૌથી પહેલા, વર્ટિકલ Scalability. આને તમે એવું સમજો કે જાણે તમે તમારા બિઝનેસના હાલના હથિયારોને ચમકાવીને સુપરચાર્જ કરો. એટલે કે જે રિસોર્સ તમારી પાસે છે, એને મજબૂત અને મોટા બનાવો. ઉદાહરણ જોઈએ. ધારો તમે એક નાની ખાખરાની દુકાન ચલાવો છો. રોજ પચાસ ખાખરા બનાવવા માટે તમારી પાસે એક નાનું મશીન છે. પણ ડિમાન્ડ વધે તો શું કરશો? તમે એ નાના મશીનને બદલે એક મોટું, હાઈ સ્પીડ મશીન લઈ લો, જે એક જ દિવસમાં પાંચસો ખાખરા બનાવી નાખે. આ થઈ વર્ટિકલ Scalability, એટલે તમારા બિઝનેસની હાઇટ વધારવી, જેમ એક મજાની ઇમારતને ટોપ ફ્લોર ઉમેરીને ઊંચી કરીએ. હવે બીજો સુપરહીરો, હોરિઝોન્ટલ Scalability. આ તો એવો છે જાણે તમે તમારા બિઝનેસની આખી ફોજ તૈયાર કરી દો. એટલે કે નવા રિસોર્સ ઉમેરો અને ગ્રોથનું વજન બધાની વચ્ચે વહેંચી દો. ઉદાહરણ લઈએ, તમારી એ જ ખાખરાની દુકાન છે, પણ હવે એક દુકાનથી કામ નથી ચાલતું. તો તમે શું કરો? બીજી એક દુકાન ખોલી નાખો, એક સુરતમાં, બીજી અમદાવાદમાં. કે પછી બે મશીન લઈ લો, બે ટીમ બનાવો અને બંને જગ્યાએ ખાખરા બનવા માંડે. આ થઈ હોરિઝોન્ટલ Scalability, એટલે તમારા બિઝનેસને પહોળો કરવો, જેમ ગુજરાતી થાળીમાં એક બાજુથી બીજી બાજુ સુધી ખાવાનું ફેલાવીએ. તો મિત્રો, બંનેનો હેતુ એક જ છે, ગ્રોથના તોફાનને હસતા હસતા હેન્ડલ કરવું. વર્ટિકલ એટલે ઊંચાઈ વધારવી, હોરિઝોન્ટલ એટલે પહોળાઈ વધારવી, અને આ બંને મળીને તમારા બિઝનેસને સુપરસ્ટાર બનાવે છે. Examples of Scalability. ચાલો મિત્રો, હવે થોડી રિયલ લાઈફની મજા લઈએ અને કના કેટલાક ધમાકેદાર ઉદાહરણ જોઈએ. આ બધું જાણીને તમને પણ લાગશે કે વાહ, આ તો મારા બિઝનેસમાં પણ થઈ શકે.
તો પહેલું ઉદાહરણ, નેટફ્લિક્સ. હા, એ જ નેટફ્લિક્સ જેના પર આપણે રાતે બે વાગ્યે વેબ સિરીઝ જોવામાં ખોવાઈ જઈએ છીએ. એક જમાનામાં એ લોકો નાની ડીવીડી રેન્ટલ કંપની હતા, એટલે ઘરે ઘરે ડીવીડી પહોંચાડવાનું કામ કરતા. પણ શું થયું? એમણે પોતાની સિસ્ટમને સ્કેલેબલ બનાવી. આજે લાખો, બલકે કરોડો લોકો એકસાથે સ્ટ્રીમિંગ કરે છે, એ પણ બફરિંગનો ભૂતકાળ ભૂલીને. એમની ટેકનોલોજી અને સર્વર્સ એટલા મજબૂત છે કે ગમે તેટલા લોકો જોડાય, બધું સરળ ચાલે. આ છે કાની જાદુગરી, નાનું સપનું મોટું રાજ્ય બની જાય. હવે થોડું ઘરનજીક આવીએ, એક ગુજરાતી ઉદાહરણ લઈએ. ધારો, એક બેન છે, જે ઘરેથી ઢોકળાનો ધંધો શરૂ કરે છે. શરૂઆતમાં બેન રોજ સવારે ઉઠે, ગેસ પર એક નાનું સ્ટીમર ચડાવે અને પડોશીઓ માટે દસ પ્લેટ ઢોકળા બનાવે. લોકોને ગમે, ટેસ્ટની વાહ વાહ થાય અને ધીમે ધીમે ઓર્ડર વધવા માંડે. હવે બેન શું કરે? ડિમાન્ડ વધી તો એક મોટું ઇલેક્ટ્રિક સ્ટીમર લઈ લે, બે ભાઈને ડિલિવરી માટે રાખે અને એક નાની દુકાન ખોલી નાખે. પછી શું? એક દિવસ એવો આવે કે ગામના લગ્નમાં પાંચસો પ્લેટનો ઓર્ડર આવે અને બેન હસતા હસતા એ પૂરો કરે. આજે એ બેનની ચાર શાખાઓ છે, એક ગામમાં, બીજી શહેરમાં, ત્રીજી હાઈવે પર અને ચોથી ઓનલાઈન ઓર્ડર માટે. આ થઈ Scalability. ઘરના રસોડામાંથી શરૂ થયેલો ધંધો આખા ગુજરાતને ખવડાવે. તો મિત્રો, ભલે એ મોટી ટેક કંપની હોય કે ગુજરાતી ઢોકળાની દુકાન, Scalability એ એમને આકાશમાં ઉડવાની પાંખો આપે છે. How to build a scalable business. હવે મોટો સવાલ આવે છે, મિત્રો, આ Scalability નામનું સોનું તમે તમારા બિઝનેસમાં કેવી રીતે ભરશો? તમારો ધંધો ભલે એ નાની દુકાન હોય કે મોટું સપનું, એને આકાશમાં ઉડવા માટે કઈ ચાવીઓ જોઈશે? ચાલો, એક એક સ્ટેપ સાથે ધમાકેદાર પ્લાન બનાવીએ. પહેલું, ઓટોમેશન. એટલે ટેકનોલોજીને તમારો બેસ્ટ ફ્રેન્ડ બનાવો. જે કામ તમે ઘસાઈને કલાકો સુધી હાથે કરો છો, એને સ્માર્ટલી મશીન કે સોફ્ટવેરને સોંપી દો. ઉદાહરણ લો, ધારો તમે ગરમાગરમ જલેબી વેચો છો. રોજ પચાસ ગ્રાહકો ફોન પર ઓર્ડર આપે છે અને તમે નોટબુકમાં લખી લખીને થાકી જાઓ. શું કરશો? એક ઓનલાઈન ઓર્ડર સિસ્ટમ લગાવો. ગ્રાહકો એપ પર ક્લિક કરે, ઓર્ડર આવે અને તમે ફક્ત જલેબી તળવામાં ધ્યાન આપો. આ થઈ ઓટોમેશનની જાદુગરી. બીજું, ઇન્ફ્રાસ્ટ્રક્ચર. એટલે તમારા બિઝનેસનો પાયો એટલો મજબૂત બનાવો કે ગમે તેટલો ગ્રોથ આવે, એ ડગમગે નહીં. જેમ ઘર બનાવતી વખતે પિલર મજબૂત રાખીએ, એમ બિઝનેસમાં પણ રોકાણ કરો. ક્લાઉડ સોફ્ટવેર લો, જે તમારો ડેટા સાચવે, કે પછી મોટી મશીનરી લો, જે વધુ પ્રોડક્શન કરી શકે. જેમ કે જલેબીવાળાએ એક ઓટોમેટિક તળવાનું મશીન લઈ લીધું, હવે એક દિવસમાં પાંચસો જલેબી પણ તૈયાર. ત્રીજું, લવચિકતા. બિઝનેસમાં બદલાવ એટલે તોફાન જેવું હોય છે, જે ઝાડ લચીલું હોય એ જ ટકે. તમારે પણ એવું બનવું પડશે. નવી ટેકનોલોજી આવે તો અપનાવો, ગ્રાહકોની માંગ બદલાય તો મેનુ બદલો.
જેમ જલેબીની સાથે ફાફડા પણ ઉમેરી દો. લવચિકતા એટલે બજારના દરેક પડકારને "ચલે ભાઈ" કહેવું. ચોથું, ટીમ. એકલા હાથે તમે રાજા નથી બની શકતા. તમારે એવી સુપર ટીમ જોઈશે જે તમારા સપનાઓને પાંખો આપે. સારા, હોશિયાર અને મહેનતુ લોકોને હાયર કરો. જેમ કે જલેબીવાળાએ એક સારો રસોઈયો, ડિલિવરી બોય અને મેનેજર રાખ્યા. હવે એ ફક્ત બિઝનેસ ગ્રો કરવા પર ફોકસ કરે છે. તો મિત્રો, આ ચાર સ્ટેપ્સ, ઓટોમેશન, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, લવચિકતા અને ટીમ, જો તમે ફોલો કરશો તો તમારો બિઝનેસ નાની ગલીથી નીકળીને આકાશમાં ચમકતો તારો બનશે, એ પણ એવો જે ગુજરાતની દરેક ઘરમાં દેખાય. ત્રણ, બુક રેકમેન્ડેશન. મિત્રો, હવે એક ખાસ ગિફ્ટ તમારા માટે. જો તમે કના આ શાનદાર રહસ્યને ઊંડાણથી સમજવા માંગો છો અને તમારા બિઝનેસને સપનાઓની ઊંચાઈએ લઈ જવા માંગો છો, તો હું તમને એક જબરદસ્ત બુક સજેસ્ટ કરું છું, The E-Myth Revisited by Michael E. Gerber. આ બુક એટલે એક ખજાનો, ખાસ કરીને એવા લોકો માટે જે નાના બિઝનેસને મોટું અને સ્કેલેબલ બનાવવાનું સપનું જુએ છે. આ બુકમાં શું છે ખાસ? એમાં એકદમ સીધી સાદી ગુજરાતી જેવી ભાષામાં, એટલે કે સરળ શૈલીમાં, એ સમજાવ્યું છે કે તમારા બિઝનેસને કેવી રીતે એક મજબૂત સિસ્ટમમાં બદલવો. જેમ આપણે આજે ઓટોમેશન અને ટીમની વાત કરી, એ બધું આ બુકમાં વિગતે છે. ઉદાહરણ તરીકે, એમાં એક સ્ટોરી છે એક બેકરીવાળી બેનની, જે રોજ કેક બનાવવામાં ડૂબેલી હતી, પણ એણે સિસ્ટમ બનાવી, ઓટોમેશન લાવ્યું અને પછી એની બેકરી ચેઇન બની ગઈ. આવું જ કંઈક તમે પણ કરી શકો અને આ બુક તમને એ રસ્તો બતાવશે. મને ખાતરી છે કે આ વાંચીને તમારો બિઝનેસ માઇન્ડ એકદમ ચાર્જ થઈ જશે. તો હું આ બુકની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી રહ્યો છું, એકવાર ચેક કરજો. થોડા રૂપિયાનું રોકાણ છે, પણ એ તમને લાખોની સફળતાનો રસ્તો ખોલી શકે છે. મારા પર ભરોસો રાખો, આ બુક વાંચવાથી તમારા બિઝનેસની ગાડી ટર્બો સ્પીડ પકડશે. તો ઝટપટ લઈ લો. તો મિત્રો, આજે આપણે એક જબરદસ્ત સફર પૂરી કરી. આપણે શીખ્યું કે Scalability એટલે તમારા બિઝનેસને ગ્રોથના રોકેટમાં બદલી દેવો, જે આકાશને આંબવા તૈયાર હોય. હવે બોલ ફેંક્યો, બેન્ડ બજ્યો, તમારે શું કરવાનું છે? સૌથી પહેલા, આ વિડીયોને એક જોરદાર લાઇક મારો, એ તમારો પહેલો હાથ છે સફળતા માટે. પછી કોમેન્ટમાં જણાવો, તમારા બિઝનેસને સ્કેલેબલ બનાવવા માટે તમે કયું એક પગલું ઉઠાવશો? ઓટોમેશન લાવશો કે ટીમ બનાવશો? મને ખૂબ ઉત્સાહ છે તમારા આઈડિયા જાણવાનો. અને હા, સબસ્ક્રાઇબ બટન દબાવી દો, કારણ કે દરરોજ નવી બિઝનેસ ટિપ્સ સાથે હું તમારી સફળતાની ગાડીને સ્પીડ આપવા આવતો રહીશ. ડિસ્ક્રિપ્શનમાં The E-Myth Revisited બુકની લિંક પણ ચેક કરજો, એ તમારા બિઝનેસને નવી પાંખો આપશે. તો ચાલો, હવે રાહ ન જોઈએ, આજથી જ શરૂઆત કરીએ અને તમારા બિઝનેસને એવી ઊંચાઈએ લઈ જઈએ કે ગુજરાતની દરેક ગલીમાં તમારી સફળતાની વાત થાય.